અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ચોથા નોરતે યુવાધન હિલોળે ચડ્યું. ગુજરાતનો ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. નવરાત્રિ પર્વ આવે એટલે ખેલૈયાઓમાં નવો જોશ, ઉત્સાહ, ઉમંગ, આનંદ છવાઈ જાય છે. મા નવદુર્ગાના આરાધના પર્વ એવા નવરાત્રિ શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને અંબેમાની આરતી ઉતારી મન મૂકીને ગરબે ઘૂમે છે. નવ દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વની ધામધૂમથી ઉજવણી થાય છે. નવરાત્રિ જે શબ્દ સાંભળતા સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે છે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ, અડધી દુનિયા વાકેફ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે. દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિ ઉજવણી ત્રણ ઓગસ્ટથી શરૂ થઈને બાર ઓક્ટોબર સુધી પૂર્ણ થશે. જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ચોથા નોરતાએ અંકલેશ્વરવાસીઓના મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. સ્વર ગુંજન ગ્રુપના ગાયક માધવ જાદવ તેમજ જ્યોતિ ભાટિયાના સુરોના તાલે અંકલેશ્વરનું યુવાધન હિલોળે ચડ્યું હતું. બંને કલાકારોએ સુરોના તાલે ખૂબ જ ઉત્સાહભેર ખેલૈયાઓને ગરબે ઘુમાવ્યા હતા.